તો આવો બધાય મિત્રો, સ્વાગત છે બધાય મિત્રોનું. હે મામણિયા ચારણ તો સ્વાગત છે બધા મિત્રોનું. Welcome back to my YouTube channel. જગમાં જય જયકાર તમને કેમ તમને કેમ ભૂલું. કોમેન્ટ કરજો બધાય મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આવો નેહાબેન, જય જલારામ, કેમ છો? એકદમ મોજમાં? આજ લાઈવની શરૂઆત નેહાબેનથી. હું હાલે નેહાબેન? લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હું જમી લીધું બાકી નેહાબેન? કોમેન્ટ કરજો બધાય મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ. બસ શાંતિ છે ભાઈ, તમે કયો. બસ અમારે એકદમ મોજ, શાંતિ છે, મોજ છે. શાંતિ હે તો કેમ દેખાતી નથી એમને? શું કરે ઢીંગલી, હુઈ ગઈ લાગે? ઓ હા, હવે બહાર જાવ છો એમને? સારું, શાંતિ હોય તો આપણે શુભમભાઈ હારે પાકું તો કરજો. ઢીંગલી હુઈ ગઈ એમને? આવો આવો લલિતભાઈ, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર લલિતભાઈ. હું હાલે મોજમાં ને? હું કરે બધો ડાયરો લલિતભાઈ? વાર એવા બહાર જાવ હો કા નેહાબેન? ઢીંગલીને હુવડાવીને ક્યાંક તો કરવું જોહે ને, ક્યાંક તો શાંતિ હોય તો અશાંતિ ફેલાવવી ને. યસ એમને, હું પણ એકદમ મોજમાં. હું જમી લીધું લલિતભાઈ? કેવી ઠંડી પડે? કોમેન્ટ કરજો બધાય મિત્રો.
યસ. કયા ગામથી હે આપણે લલિતભાઈ? આવો આવો હરે કૃષ્ણભાઈ, જય સ્વામિનારાયણ, કેમ છો? નાથી એટલે રાજકોટથી. હું લલિતભાઈને લગ્ન થઈ ગયા કે બાકી છે? ને હું હાલે હરે કૃષ્ણભાઈ, જમી લીધું કે બાકી? લાઈક કરજો બધા મિત્રો નવા હોય. મજામાં? હું એકદમ મજામાં, તમે એકદમ મજામાં છો એમને? હરે કૃષ્ણભાઈ, બસ આનંદમાં જ રહેવાય રોજે રોજ. હું હાલે બાકી લલિતભાઈ? હરે કૃષ્ણભાઈને કેદી હવે? ઓય હા, વાંધો વાંધો છું એમને. કેદી હવે જરી ભરેલા પહેરવા હે, કઈ વિચાર હે કે નહીં? વાંઢા હોય તો કુવા કાંઠે, કુવા કાંઠાના ડેડકાનું ઓલું સોંગ સાંભળ્યું હે તમે? વાહ રે વાહ, વઘારેલ છાશમાં રોટલી જેમાં એમને. વાંધો નહીં, ક્યારેક થઈ જાહે હો ભાઈ. ન જ સાંભળ્યું એમને.